રાજપીપળામાં આવેલ અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં 75માં પ્રજાસત્તાક દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક પ્રોગ્રામમાં ભાગ લીધો હતો. ઉપરાંત એનસીસી પરેડ પણ રાખવામાં આવી હતી. શાળાના આચાર્ય જિજ્ઞેશભાઈ પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શાળાના બાળકો કે જેઓ વિશેષ નંબરથી અગ્રિમતાથી પાસ થયા છે તેઓનું મેડલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત રમતગમત ક્ષેત્રમાં પણ મેડલ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.